Amdavad ખાતે મીડિયા સેન્ટરનું ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
ભારતીય જનતા પાર્ટીના મીડિયા સેન્ટર ઉપરથી આપ સૌને તમામ જાણકારી, કયા નેતાઓ આવશે, ક્યાં જશે, કઈ જગ્યાએ મિટિંગ કરવાના છે, કઈ વિધાનસભામાં જશે, કયા ટાઈમે જશે, એની પણ માહિતી અને એમના કોઈ પ્રેસ not હશે એ પણ અહીંયાથી જ આપવામાં આવશે. કોઈ બાઇટ હશે તે પણ અહીંયાથી જ આપવામાં આવશે. કોઈ ડિબેટ એ પણ અહીંયાથી જ આપવામાં આવશે અને એ રીતે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. પત્રકાર મિત્રોને મારી વિનંતી છે કે આ મીડિયા સેન્ટરનો લાભ લઈને આવનારા લોકસભાના ઇલેક્શનમાં લોકોને સાચી માહિતી ત્વરિત મળે એ જે તમારો પ્રયત્ન છે એમાં મદદરૂપ થવા માટેના આ સેન્ટરનો ભરપૂર ઉપયોગ આપ સૌના દ્વારા થાય એવી આપ સૌને વિનંતી પણ કરું છું.
હજુ તો ઉનાળાની શરૂઆત થઈ નથી.